મોરબીનાં જવાન ગણેશભાઈ મનસુખભાઈ પરમાર સિકંદરાબાદમાં ફરજ બજાવતી વેળાએ શહીદ થતા અંતિમ યાત્રા નીકળી. મોરબીના જવાન ગણેશભાઈ મનસુખભાઈ પરમાર સિકંદરાબાદમાં ફરજ બજાવતી વેળાએ તારીખ 9 ડિસેમ્બરના રોજ શહીદ થયા છે. ગુરુવારે સવારે 11 વાગ્યે તેમનો પાર્થિવ દેહ મોરબી આવી પહોંચ્યો હતો. ત્યારબાદ તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. આ અંતિમ યાત્રા મયુરપુલ, શક્તિ ચોક, નહેરુ ગેટ, સિવિલ હોસ્પિટલ, સરદાર બાગ, ઉમિયા સર્કલ તેમજ ભક્તિનગર સર્કલ, સનાળા રાજપર ચોકડી, ઘુનડા રોડ, સભારાની વાડી, ચિરાગ પાનની પાછળ, સનાળા રાજપર ચોકડી, ભક્તિનગર સર્કલ, દલવાડી સર્કલ, પંચાસર ચોકડી અને ત્યાંથી સોનાપુરી સ્મશાને યાત્રા પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈ વીર શહીદ જવાનને શ્રદ્ધાંજલિ અર્પી હતી. વધુમાં અજયભાઈ લોરિયા દ્વારા શહીદ પરિવારને રૂપિયા 1 લાખ રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. નવરાત્રિ કે સેવા સંપત્તિ ફાઉન્ડેશનમાંથી નહીં, પરંતુ પોતાની વ્યક્તિગત રીતે આ સહાય કરશે તેવું તેઓએ જાહેર કર્યું છે. Report by Shrikant Patel, Morbi.